નમસ્કાર, સીએનબીસી બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. તમામ દર્શકોને જન્માષ્ટમીના પાવન પર્વની શુભકામનાઓ. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ સૌથી પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. જન્માષ્ટમીએ બુલ્સે ફોડી તેજીની મટકી. વૈશ્વિક સંકેતોને પગલે નિફ્ટી અડધા ટકાથી વધુની તેજી સાથે પચીસ હજારના સ્તરને પાર. બેંક નિફ્ટી એકાવન હજાર બસોની ઉપર, તો મિડકેપ અને સ્મોલ કેપમાં પણ સારી ખરીદદારી. IT શેર્સમાં સૌથી વધારે તેજી. નિફ્ટી IT index દોઢ ટકાથી વધારે ઉછળ્યો. લગભગ ચાર ટકાની તેજી સાથે વાયદાના ટોપ ગેનરમાં સામેલ બિરલાસોફ્ટ, સાથે જ સરકારી બેંકોમાં, ઓઇલ એન્ડ ગેસમાં સારી તેજી. દિગ્ગજ રોકાણકાર રમેશ દમાણીની એન્ટ્રીથી એનઆઈઆઈટીમાં તોફાની તેજી. શેરમાં લાગી વીસ ટકાની અપર સર્કિટ. રમેશ દમાણીએ બ્લોકડીલ દ્વારા કંપનીમાં ખરીદ્યા લગભગ આઠ લાખ શેર્સ. ઓએનજીસીમાં આવી સારી તેજી, બન્યો નિફ્ટીનો ટોપ ગેઇનર. કાવેરી નદીના આવેલા પાંચમા કૂવામાંથી ઉત્પાદન કર્યું શરૂ. નેચરલ ગેસનું પણ ઉત્પાદન વધશે. એનએસઈએ નિફ્ટી ઇન્ડેક્સમાં ફેરફાર કરવાની ઘોષણા કરી. નિફ્ટી ફિફ્ટીમાં એડ થશે બીઈએલ અને ટ્રેન્ટ, જ્યારે બહાર થશે ડિવિઝ લેબ અને એલટીઆઈ માઇન્ડટ્રી. બીઈએલમાં પાસઠ કરોડ ડોલર તો ટ્રેન્ટમાં છેતાલીસ કરોડ ડોલરના ઇન્ફ્લોનું અનુમાન. ત્રીસ સપ્ટેમ્બરથી લાગુ થશે ફેરફાર.
Three, two, one.
અને pre engineered steel construction solution આપનારી કંપની ઇન્ટરટાર્ક બિલ્ડિંગ પ્રોડક્ટનું થયું સારું લિસ્ટિંગ. શેર ચુમ્માલીસ ટકા પ્રીમિયમ પર થયો લિસ્ટ. પહેલીવાર છવ્વીસ જિલ્લાઓમાં એકસાથે વરસાદનું રેડ એલર્ટ. આખા રાજ્યમાં તોળાઈ રહ્યો છે પૂરનો મોટો ખતરો. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને એક નજર બજાર પર કરી લઈએ તો તેજી આપણને થોડી ઘણી આગળ વધતી દેખાઈ રહી છે. સેન્સેક્સની ખાસ કરીને વાત કરી લઈએ, અડધા ટકાથી વધારેની પોઝિટિવિટી અહીંયા બનતી દેખાઈ રહી છે. નિફ્ટીમાં લગભગ પચીસ હજાર અઢારના લેવલ્સની આસપાસ અત્યારે કારોબાર થઈ રહ્યો છે. અહીંયા પણ એક તેજી જે છે સારી આપણને આગળ વધતી દેખાઈ રહી છે. બેંક નિફ્ટીની વાત કરી લઈએ તો અહીંયા પણ લગભગ બસો સિત્તેર પોઈન્ટની પોઝિટિવિટી, એકાવન હજાર બસોના સ્તરની ઉપર બેંક નિફ્ટીમાં કારોબાર થઈ રહ્યો છે, તો ખાસ ફોકસ રાખવાનું રહેશે. અને મિડકેપની વાત કરી લઈએ તો ત્યાં પણ એક ખરીદારી આપણને આવતી દેખાઈ રહી છે. તો ઇન્ડાઇસેસ સ્પેસિફિક મુવમેન્ટ જે છે તે આપણને તેજી તરફની આગળ વધતી દેખાઈ રહી છે. સ્ટોક સ્પેસિફિક એક્શન પર નજર કરી લઈએ, એડવાન્સ ડિક્લાઇન રેશિયો કઈ તરફના ચાલ બતાવી રહ્યું છે તો તેરસો ચૌદસો કાઉન્ટર એવા છે જે બજારને સપોર્ટ કરી રહ્યા છે, તેજી બજારમાં જે છે તે બતાવી રહ્યા છે, જ્યારે એક હજાર ચુમ્માલીસ કાઉન્ટર એવા છે જે થોડી ઘણી વેચવાલી જે છે બજારમાં બતાવી રહ્યા છે. તો ખાસ ફોકસ રાખવાનું રહેશે, કારણ કે તેજી તરફનું ટ્રેન્ડ જે છે તે આપણને આગળ વધતો દેખાઈ રહ્યો છે સ્ટોક સ્પેસિફિક પણ. એ સાથે જ આગળ વધીએ અને દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા આપણી સાથે જોડાઈ રહ્યા છે કે આર ચોકસી સિક્યુરિટીઝના હેમેન કાપડિયા. હેમેન, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે એક વ્યૂથી શરૂઆત કરીએ, કઈ રીતે જોઈ રહ્યા છો બજારમાં જે આપણને તેજી આવતી દેખાઈ રહી છે? નિફ્ટી પચીસ હજારના સ્તરની ઉપર કામકાજ કરી રહ્યું છે, બેંક નિફ્ટી ફરી એકવાર એકાવન હજારના સ્તરની ઉપર પહોંચ્યું છે. જે રીતે ગ્લોબલ સંકેતો પોઝિટિવ બનતા દેખાયા છે, આપણા માર્કેટમાં પણ એક સારી અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે. કઈ રીતે લેવલ્સ હવે ધ્યાનમાં રાખવા જોઈએ માર્કેટ માટે? અને આપને સૌથી પહેલાં જન્માષ્ટમીની હાર્દિક શુભેચ્છાઓ. અને માર્કેટ જે રીતે સેલિબ્રેટ કરી રહ્યું છે કૃષ્ણ જન્મોત્સવને, કઈ રીતે હવે ધ્યાન રાખવું જોઈએ?
A very good afternoon Aarti. આભાર તમારા શોમાં બોલાવવા માટે અને તમને, તમારી આખી ટીમને, બધા આપણા દર્શકોને કૃષ્ણ જન્મની હાર્દિક શુભેચ્છા. જેમ તમે કીધું, અહીંયા માર્કેટ સોલિડ છે. વિક્સ થોડું વધ્યું છે શુક્રવારે આરતી. હમણાં એક્સપાયરી છે, બાકી ફેડરલ રિઝર્વની મિટિંગ બી નથી થઈ ગઈ, હમણાં આરબીઆઈની મિટિંગ નથી. હા, જીઓ પોલિટિકલ ટેન્શન વધ્યું છે, પણ એ તો થોડા વખતથી ચાલી રહ્યું છે. એટલે આજે વિક્સ વધ્યો છે, થોડુંક ચિંતાનું કારણ છે, કારણ કે સામે કંઈ ઇવેન્ટ રિસ્ક આપણને દેખાતું નથી. ખાલી મંથલી એક્સપાયરી છે આપણે બેંક નિફ્ટી અને નિફ્ટીની. બે ગેપ પડ્યા હતા આથી નિફ્ટીમાં, એક ભરાઈ ગયો અને બીજો બી બીજો બી આજે ભરાઈ ગયો છે. એ એક પોઝિટિવ સાઇન છે માર્કેટ માટે. બે તેજીના ગેપ પડ્યા છે, હવે બે મંદીના ભરાયા, હવે બે બે તેજીના પડ્યા છે આજથી. પ્રીવિયસ હાઈ જે છે પચીસ હજારની ઇઠ્ઠોતેર આપણે પહેલી ઓગસ્ટે કર્યું હતું ને આજે પચીસ હજારને આપણે ચુમ્માલીસ સુધી આવી ગયા છે. પ્રીવિયસ હાઈ પર સ્વાભાવિક છે થોડું રેઝિસ્ટન્સ આવે. હવે આ રેઝિસ્ટન્સ અટ એ રેઝિસ્ટન્સની હિસાબે નિફ્ટી અટકશે કે નહીં કેવું મુશ્કેલ છે, પણ બેંક નિફ્ટી પરફોર્મ નહોતો કરતો, સારો લાગી રહ્યો છે. મારી હિસાબે સ્ટોક સ્પેસિફિક રહેવું, એકાદ એક દિવસ જોવું, કારણ કે મંથલી એક્સપાયરી છે આજથી, એટલે અફડાતફડી જરૂર રહેશે. ઓલ ટાઈમ હાઈ હમણાં હમણાં જ પણ all time high swing high test કરવા આવી રહ્યા છે, એટલે અહીંયા રેઝિસ્ટન્સ આવી શકે. સો સ્ટોક સ્પેસિફિક લ્યો, બાકી માર્કેટનું સેટઅપ તો સારું જ છે આજથી.
માર્કેટનો સેટઅપ આપણને સારું રહેતું દેખાયું છે, પણ સ્ટોક સ્પેસિફિક રહેવાની સલાહ જે છે તે આપણને બનતી દેખાઈ રહી છે. દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં જે પ્રશ્ન પૂછી રહ્યા છે, સંતોષ મહેરાનો સવાલ આવી રહ્યો છે. ફ્રેશ એન્ટ્રી માટેનો સવાલ છે હેમેન, અને હુડકો, એચડીએફસી બેંક, આ બંનેમાં ફ્રેશ એન્ટ્રી અત્યારે કરાય કે નહીં લોંગ ટર્મ માટે, તેઓ પૂછી રહ્યા છે. કઈ રીતે બંને કાઉન્ટરને જોઈ રહ્યા છો? હુડકો, એચડીએફસી બેંકમાં લેવલ્સ કેવા લાગી રહ્યા છે ફ્રેશ એન્ટ્રી માટે?
હુડકો તમે જુઓ તો ત્રણસો બાવન વાળો બસો ઇઠોતેર થઈ ગયો છે આજથી, કરેક્શનમાં આવી ગયો છે, ઇન્ટરમીડિયેટ કરેક્શનમાં. હમણાં બસો સિત્તેરનો સપોર્ટ છે. બસો સિત્તેર પર નહીં અટકે તો તમારે બસો પિસ્તાલીસ સુધીનો આપણે ઘટાડો એક્સપેક્ટ કરી શકીએ. લોંગ ટર્મ તેજી છે. હવે સ્ટોક પાંત્રીસ વાળો સાડા ત્રણસો થઈ ગયો આજથી. સ્વાભાવિક છે કે આને ટાઈમ અને પ્રાઇસ કરેક્શન જરૂરી હતી, જે હમણાં થઈ રહ્યું છે. એટલે એનો એના સવાલનો જવાબ એક તબક્કે નહીં લેતા, કરેક્શન કદાચ લાંબુ ચાલી શકે એમ છે, કારણ કે વીકલી ચાર્ટ પર બધું જ સેલમાં આવી ગયું છે, મંથલી બી થોડું ભારી લાગી ગયું છે. એટલે મારા હિસાબે જે બે જે બે ત્રણ લેવલ કીધા, બસો સિત્તેર, બસો પિસ્તાલીસ, બસો પંદર, આ બે ત્રણ સપોર્ટ લેવલ છે, યા તમે લેજો, એક સાથે નહીં લેતા, કારણ કે કરેક્શન છે, કરેક્શન થોડું અહીંયાથી ઊંડું બી આવી શકે. અને તમે બીજો સ્ટોક કીધો આરતી?
H D F C bank.
H D F C bank ઘણા વખતનો અંડર પરફોર્મન્સ છે. તમે ચાર્ટ જોશો તો અહીંયા આ ભાવે લેવામાં કંઈ ખોટું નથી, કારણ કે કોન્સોલિડેટ કરી રહ્યો છે. ઇનફેક્ટ તમે જોશો ચાર વર્ષથી અહીંયા જ છે આરતી. એટલે I think H D F C bank તમે હમણાં લ્યો, ભૂલે ચૂકે ઘટાડો આવે, માર્કેટમાં અફડાતફડી થાય તો તમે એડ બી કરી શકો છો. લોંગ ટર્મ વ્યૂ છે, એટલે આપણે રિપીટ કરીએ છીએ, લોંગ ટર્મ વ્યૂ માટેના આ લેવલ છે આરતી. Yes.
Okay, long term view છે. એચડીએફસી બેંકમાં તમે અત્યારે પણ ખરીદારી કરી શકો છો. કોઈ ઘટાડો આવે છે તો ત્યારબાદ પણ એડ કરીને ચાલી શકો છો એચડીએફસી બેંક માટે. અને હુડકો માટે તબક્કાવાર ખરીદારીનો વ્યૂ રાખવો જોઈએ. બસો સિત્તેર, બસો પિસ્તાલીસ, બસો પંદર આ જે લેવલ્સ કહેવામાં આવ્યા છે તેને ધ્યાનમાં રાખી હુડકોમાં તમે ખરીદારી કરીને ચાલી શકો છો. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ પર નજર કરીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ તો બીજા એક દર્શક મિત્ર ખુશી પટેલ સવાલ પૂછી રહ્યા છે. હેમેનજી, આમનો પણ ફ્રેશ એન્ટ્રીનો વ્યૂ છે. નાયકા અને અલકાર્ગો લોજિસ્ટિક, આ બે કાઉન્ટર તેમને ફ્રેશ એન્ટ્રી માટેનો સવાલ પૂછી રહ્યા છે. આ બે બંને માટે શોર્ટ ટર્મ વ્યૂ છે, ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું ધ્યાનમાં રાખવો જોઈએ? અલકાર્ગો લોજિસ્ટિક અને નાયકા કઈ રીતે જોઈ રહ્યા છો અને ટાર્ગેટ સ્ટોપ લોસ શું ધ્યાનમાં રાખવા?
નાયકા હમણાં જ આરતી, તમે જોશો તો એકસો ચોર્યાસી વાળો બસો અઠ્ઠાવીસ થયો છે સાતેક ટ્રેડિંગ સેશનમાં. એટલે મારા હિસાબે હમણાં છે બસો બાવીસ, તમે બસો ચૌદ અને બસો આઠની વચ્ચે લ્યો નાયકા. બસો બેની સ્ટોપ લોસ રાખજો. ટાર્ગેટની વાત કરીએ તો ટાર્ગેટ બસો ને આડત્રીસનો રાખો. અને ઓલ કાર્ગો લોજિસ્ટિક્સ આપણે જોઈએ તો હમણાં એકોતેરનો ભાવ છે, સાડા અઠ્ઠાવનથી એકોતેર બહુ ફાસ્ટ થયો છે. મારા હિસાબે અડસઠ સાડી અડસઠ આવે નહીં ત્યાં સુધી રિવોર્ડ રેશિયો ફેવરે ફેવરેબલ નથી થતો, ફેવરમાં નથી આવતો. એટલે અડસઠ સાડી અડસઠની આસપાસ ઓલ કાર્ગો લોજિસ્ટિક્સ લ્યો. સ્ટોપ લોસ તમે રાખો ચોસઠ, ટાર્ગેટ રાખો ઇઠોતેર.
ઓકે, તો આ વ્યૂ બનતો દેખાયો છે અલકાર્ગો લોજિસ્ટિક માટે. ઘટાડો આવે છે ત્યારબાદ એક ખરીદારીનો વ્યૂ રાખવો રહેશે. ચોસઠ રૂપિયાનો સ્ટોપ લોસ રાખી અને તમે ટાર્ગેટ ઇઠ્યોતેર સુધીના લેવલ્સ માટે તમે અલકાર્ગો લોજિસ્ટિક બાય ઓન ડિપ્સ કરીને ચાલી શકો છો. અને વાત કરી લઈએ નાયકાની તો બસો ચૌદથી બસો આઠની રેન્જમાં તમે ખરીદારી કરો. સ્ટોપ લોસ બસો બેની આસપાસનો રાખવાનો રહેશે અને બસો આડત્રીસ સુધીના લેવલ્સ તમને ફરી એકવાર નાયકા બતાવી શકે છે, તો નાયકામાં પણ ખરીદારીનો વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. બીજો એક દર્શક મિત્ર શૈલેષ પટેલનો સવાલ આવી રહ્યો છે, ફ્રેશ એન્ટ્રી માટે અહીંયા પણ તેઓ સવાલ પૂછી રહ્યા છે. ટેક મહિન્દ્રા, ગુજરાત ગેસ અને કલ્યાણ જ્વેલર્સ, આમાં ફ્રેશ એન્ટ્રી કરાય કે નહીં? શોર્ટ ટર્મ માટે ટાર્ગેટ અને સ્ટોપ લોસ તેમને જાણવા છે. હેમેન, ટેક મહિન્દ્રા, ગુજરાત ગેસ, કલ્યાણ જ્વેલર્સ, આપણે જાણીએ છીએ કલ્યાણ જ્વેલર્સમાં જે રીતે એક ન્યૂઝ બનતા દેખા હતા, સારી એવી અપસાઇડ આપણે જોઈ હતી ગત સપ્તાહે. ટેક મહિન્દ્રા આજે એક સારી તેજી બતાવી રહ્યું છે અને ગુજરાત ગેસમાં પણ થોડી ઘણી પોઝિટિવિટી છે. આ ત્રણેય માટે ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો કઈ રીતે ધ્યાન રાખવું?
આપણે ટેક ટેક મહિન્દ્રાથી શરૂઆત કરીએ આરતી. ટેક મહિન્દ્રા સોળસો પાંત્રીસ છે, સોળસો દસની એન્ટ્રી, કન્ડિશનલ બાય કોલ છે અને જો હમણાં આ ભાવે લેવું હોય તો તમારી સ્ટોપ લોસ રહેશે પંદરસો ત્રાણું. બાકી સોળસો દસની એન્ટ્રી, સ્ટોપ લોસ તમારું પંદરસો પંચોતેર. આપણે ટાર્ગેટની વાત કરીએ તો સોળસો સિત્તેરનો ટાર્ગેટ બેસે છે આપણે ટેક મહિન્દ્રા માટે. આપણે કલ્યાણ જ્વેલર્સની વાત કરીએ તો કલ્યાણ જ્વેલર્સ ઘણા વખતથી તેજીમાં છે, ઓલ ટાઈમ હાઈની આસપાસ જ છે. એટલે કલ્યાણ જ્વેલર્સ પાંચસો પંચાણુંની એન્ટ્રી, પાંચસો સિત્તેરનું સ્ટોપ લોસ, ટાર્ગેટ છસો ને સાઠ આરતી. અને લાસ્ટ સ્ટોક તમે કીધો ગુજરાત ગેસ. આપણે ગુજરાત ગેસની વાત કરીએ તો હમણાં પાંચસો છન્નું છે, ચાર પાંચ વીકથી ઘટાડો છે, ઇન્ટરમીડિયેટ કરેક્શનમાં છે. હમણાં ક્લિયર ટેકનિકલ બાય ઉભરીને આવતું નથી આરતી, પણ જો લેવું હોય તો પાંચસો એંસીની પાંચસો એંસીની આસપાસની એન્ટ્રી, પાંચસો અડસઠનો સ્ટોપ લોસ અને છસો વીસનો ટાર્ગેટ આ શોર્ટ ટર્મની છે આરતી.
ઓકે, તો ત્રણેય કાઉન્ટર માટે એક સલાહ આપણને બનતી દેખાઈ રહી છે. ટેક મહિન્દ્રા સોળસો દસની આસપાસ તમે ખરીદારી કરીને ચાલી શકો છો. સ્ટોપલોસ પંદરસો પંચોતેરની આસપાસનો રાખવાનો રહેશે. ટાર્ગેટ સોળસો સિત્તેર સુધીના આપણને બનતા દેખાઈ શકે છે. કલ્યાણ જ્વેલર્સમાં પણ તમે ખરીદારીનો વ્યૂ રાખી શકો છો. પાંચસો પંચાણુંની આસપાસ તમે ખરીદારી કરો, સ્ટોપલોસ પાંચસો સિત્તેરનો રાખવાનો રહેશે અને છસો સાહીઠ સુધીના લેવલ્સ કલ્યાણ જ્વેલર્સ બતાવી શકે છે. અને ગુજરાત ગેસમાં પણ ઘટાડો આવે છે પાંચસો એંસીની આસપાસ, તો ત્યાં તમે ખરીદારીનો વ્યૂ રાખો. સ્ટોપલોસ પાંચસો અડસઠનો રાખવાનો રહેશે અને છસો વીસ સુધીના લેવલ્સ આપણને ગુજરાત ગેસ બતાવી શકે છે. તો ત્રણેય કાઉન્ટરમાં ઘટાડો આવે છે ત્યારબાદ એક વ્યૂ પોઝિટિવ રાખીને ચાલી શકો છો. બીજા એક દર્શક મિત્ર પવન પટેલ સવાલ પૂછી રહ્યા છે, સેલના કાઉન્ટરમાં તેમણે ખરીદારી કરી છે, એકસો બેતાલીસ રૂપિયાના પ્રાઇસ પર બસો શેર તેમણે બાય કર્યા છે શોર્ટ ટર્મ માટે, બીજા એડ કરવા કે નહીં તેઓ પૂછી રહ્યા છે ને ટાર્ગેટ સ્ટોપ લોસ હવે શું ધ્યાનમાં રાખવો સેલ માટે? હેમંતજી, કઈ રીતે વ્યૂ રાખવો જોઈએ? એકસો બેતાલીસના પ્રાઇસના બસો શેર તેમણે ખરીદ્યા છે, શોર્ટ ટર્મ વ્યૂ છે, નવા એડ કરવા કે નહીં પૂછી રહ્યા છે, શું ધ્યાનમાં રાખવું?
એડ કરો એકસો એકસો એકત્રીસનું સ્ટોપ લોસ, ટાર્ગેટ એકસો ચુમ્માલીસ ને એકસો અડતાલીસ.
એડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. ક્લિયરલી સેલના કાઉન્ટર માટે સ્ટોપ લોસ જે છે એકસો એકત્રીસ, એકસો ચુમ્માલીસ, એકસો અડતાલીસ સુધીના લેવલ્સ આપણને આ કાઉન્ટર બતાવી શકે છે. તો જેની પાસે કાઉન્ટર છે તેઓ હોલ્ડ કરો, નવી ખરીદારી પણ તમે અહીંયા કરીને ચાલી શકો છો. બીજું એક કાઉન્ટર જે સવાલ પૂછી રહ્યા છે, નીતિન પટેલનો સવાલ આવી રહ્યો છે, કોઈ બે સ્ટોક શોર્ટ ટર્મ માટે લેવાય એવા સજેસ્ટ કરો, ટાર્ગેટ સ્ટોપ લોસ શું રાખવો જોઈએ ધ્યાનમાં? હેમંતજી, બે સ્ટોક આવા માર્કેટમાં તમે કઈ રીતે સજેસ્ટ કરશો? કાઉન્ટર કયા ધ્યાનમાં રાખવાના કે સ્ટોક કયા ધ્યાનમાં રાખવાના શોર્ટ ટર્મ માટે?
શોર્ટ ટર્મ માટે એક ટાટા કન્ઝ્યુમર ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ છે આથી શોર્ટ ટર્મ વ્યૂ છે. આ અત્યારે બારસો સોળનો ભાવ છે. મારા હિસાબે આ એક શોર્ટ ટર્મ વ્યૂ લઈ શકાય. તમારે બારસો વીસની ઉપર બંધ આવશે તો એક મિની બ્રેકઆઉટ થઈ જશે. તમારે બારસો પિસ્તાલીસ નું ટાર્ગેટ, એટલે તમે બારસો પંદરની આસપાસ લ્યો, બારસો રૂપિયાનું સ્ટોપ લોસ, બારસો પિસ્તાલીસનું ટાર્ગેટ. અને જો બીજો સ્ટોક તમે લેતા હો શોર્ટ ટર્મ માટે તો આ સ્ટોક છે ઇન્ડિયા માર્ટ. ઇન્ડિયા માર્ટ બી થોડો આજે આજે વધી ગયો છે, એટલે મારી ગણતરીના હિસાબે આઈટીસી એક સ્ટોક છે બીજો તમે કન્સિડર કરી શકો છો. આઈટીસી છે પાંચસો પાંચ, તમે પાંચસોની આસપાસની એન્ટ્રી, ચારસો નેવુંનો સ્ટોપ લોસ અને પાંચસો વીસનો ટાર્ગેટ આઈટીસી.
ઓકે, તો બે સ્ટોક ખાસ ધ્યાનમાં રાખવાના છે. ટાટા કન્ઝ્યુમર બારસો પંદરની આસપાસ આવે છે તો ખરીદારીનો વ્યૂ રાખીને ચાલી શકો છો. સ્ટોપ લોસ જે ધ્યાનમાં રાખવાનો છે તે બારસોની આસપાસનો છે અને બારસો પિસ્તાલીસ સુધીના લેવલ્સ ટાટા કન્ઝ્યુમર બતાવી શકે છે. અને બીજું કાઉન્ટર આઈટીસીનું છે, અહીંયા પણ તમે ખરીદારીનો વ્યૂ રાખીને ચાલી શકો છો. પાંચસો રૂપિયાની આસપાસ ખરીદારી કરો, ચારસો નેવુંનો સ્ટોપ લોસ, પાંચસો વીસના લેવલ્સ આઈટીસી બતાવી શકે છે. તો આ બંને કાઉન્ટર ફોકસમાં. એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ પાછા ફરી અને ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ પછી સ્વાગત છે આપનું અને નેક્સ્ટ સવાલ જે પૂછી રહ્યા છે દર્શક મિત્ર પાર્થ દવે સવાલ પૂછી રહ્યા છે, ઝોમેટો માટેનો સવાલ છે હેમેન તેમનો, ફ્રેશ એન્ટ્રી આ લેવલ પર કરવી હોય તો કરાય કે નહીં અને મીડિયમ ટર્મ માટે ખાસ કરીને ટાર્ગેટ સ્ટોપલોસ શું ધ્યાનમાં રાખવો ઝોમેટો માટે? કઈ રીતે ઝોમેટોમાં વ્યૂ રાખી રહ્યા છો, કારણ કે આજે એક લગભગ પોણા બે ટકાની વેચવાલી આપણને આ કાઉન્ટરે બતાવી છે. ફ્રેશ એન્ટ્રી માટે અત્યારે વ્યૂ રાખવો જોઈએ પોઝિટિવ સાઇડ?
થોડું ઘટે ત્યાં લેવો જોઈએ આરતી. ઝોમેટો તમે જોશો તો અહીંયા આ પાંચમું વીક છે, આ તો વીકની શરૂઆત છે એટલે ગણાય નહીં. એટલે ચાર વીકથી તમે જુઓ તો સ્ટોક અથડાયો છે. લોંગ ટર્મ ચાર્ટ હજી પણ તેજીના છે, એનું એની ચિંતાનું કારણ નથી, પણ ચાર વીકથી અથડાયો છે, થોડો થાક ખાઈ રહ્યો છે, સ્ટોક ઓવરબોટ છે. ડેઇલી ચાર્ટ પર કરેક્ટ થાય શોર્ટ ટર્મ એવું લાગે છે થોડું. એટલે હમણાં તમારો ભાવ છે બસો ઓગણસાઠ, મારા હિસાબે બસો છેતાલીસ સુડતાલીસ આવે નહીં ત્યાં સુધી લેવા જેવું લાગતું નથી. એક અહીંયા તેજીનો ગેપ છે બસો તેતાલીસ અને બસો અઠ્ઠાવીસ, કદાચ આ ગેપ ભરવા પણ આવી શકે. એટલે મારા હિસાબે બસો બસો પિસ્તાલીસની આસપાસની એન્ટ્રી અને આ તમે બસો ને પાંત્રીસનો સ્ટોપ લોસ અને ટાર્ગેટ રાખો બસો ને પંચોતેર. જો તમારું થોડું લોંગ ટર્મ વ્યૂ હોય તો આપણે ટાર્ગેટ તમે ત્રણસોનો પણ ગણી શકો, પણ આ શોર્ટ ટર્મ વ્યૂ છે. સ્ટોક લોંગ ટર્મ તેજીમાં છે, હમણાં અથડાઈને કરેક્ટિવ ફેઝમાં છે.
ઓકે, તો આ વ્યૂ બનતો દેખાયો છે ઝોમેટો માટે. હજી થોડી ડાઉનસાઇડ આપણને જોવા મળી શકે છે. ઘટાડો આવે છે બસો પિસ્તાલીસની આસપાસ, ત્યાં તમે ખરીદારીનો વ્યૂ રાખી શકો છો. સ્ટોપલોસ બસો પાંત્રીસનો ધ્યાનમાં રાખવાનો રહેશે. બસો પંચોતેરથી લઈને લોંગ ટર્મ માટે ત્રણસો સુધીના લેવલ્સ પણ આપણને આ કાઉન્ટર બતાવી શકે છે. ફોકસ ઝોમેટો પર રાખવાનું રહેશે. વિકાસ કાલિયા નેક્સ્ટ કાઉન્ટર સવાલ પૂછી રહ્યા છે તેઓ એસબીઆઈ માટે બે વર્ષનો વ્યૂ છે, નવી ખરીદારી કરાય કે નહીં પૂછી રહ્યા છે બે વર્ષ માટે એસબીઆઈ. હેમંતજી, કઈ રીતે જોઈ રહ્યા છો આજે સરકારી કંપનીઓમાં જે રીતે, સરકારી બેંકમાં જે રીતે તેજી આપણને આવતી દેખાઈ રહી છે, એસબીઆઈ અત્યારે હાલના સ્તરે ફ્રેશ એન્ટ્રી માટે કેવો લાગી રહ્યો છે બે વર્ષનો વ્યૂ હોય તો?
જરૂરથી એન્ટ્રી કરાય, પણ થોડી રિપીટેડ રેકોર્ડ લાગશે આરતી, એક તબક્કે નહીં લેતા. બાકી સ્ટેન્ડ અલોન એસબીઆઈમાં વાંધો નથી. I think private sector બેંકનું આપણે અનડિસ્પ્યુટેડ લીડર કે સોરી, પબ્લિક સેક્ટર બેંકનો આપણે અનડિસ્પ્યુટેડ લીડર કહી શકીએ. હમણાં ભાવ છે તમારે આઠસો અઢાર અને આઠસો દસ, સાતસો એંસી, ત્યારે પણ વધઘટ થાય. ઘટાડામાં લેવાનું ધ્યાન રાખજો, પણ યસ, લોંગ ટર્મ માટે એસબીઆઈ ઓન ડિક્લાઇન છે, એટલે તમે સ્પ્રેડ કરજો, પરચેસ પણ લઈ શકાય.
ઓકે, દરેક ઘટાડે એસબીઆઈ લોંગ ટર્મ માટે એક સારો બેટ બનતી દેખાઈ શકે છે અને ખરીદદારીનો વ્યૂ તમે રાખી શકો છો, તો ફોકસ એસબીઆઈના કાઉન્ટર પર રાખવાનું રહેશે. નીતિન પટેલ નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે, ફ્રેશ એન્ટ્રી માટેનો સવાલ છે તેમનો હેમેનજી. ઇરેડા, દીપક ફર્ટિલાઇઝર અને તનલા પ્લેટફોર્મ્સ, ત્રણ કાઉન્ટર છે. ફ્રેશ એન્ટ્રી માટે શોર્ટ ટર્મ વ્યૂ પૂછી રહ્યા છે, ટાર્ગેટ સ્ટોપ લોસ શું ધ્યાનમાં રાખવો? ઇરેડા, દીપક ફર્ટિલાઇઝર, તનલા પ્લેટફોર્મ્સ, કઈ રીતે વ્યૂ રાખવો?
ઇરેડાનું લિસ્ટિંગ થોડું નવું છે આરતી, આપણી પાસે બહુ ડેટા નથી, પણ જેટલો ડેટા છે બતાડે છે કે થોડો કરેક્ટિવ. આ શોર્ટ ટર્મ વ્યૂ છે બસો ત્રેપન, એટલે મારા હિસાબે બસો પાંત્રીસની એન્ટ્રી, બસો ત્રેવીસ પચીસની સ્ટોપ લોસ અને ટાર્ગેટ બસો સિત્તેર એંસી. આ છે તમારો ઇરેડા. અને બાકી તમે સ્ટોક કીધા ટાનલા પ્લેટફોર્મ. ટાનલાની આપણે વાત કરીએ તો ઘણા વખતથી સાઇડવેઝ છે. તમે જુઓ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, ઓલમોસ્ટ વરસની ઉપર થઈ ગયું આરતી, ટાનલા કરેક્ટિવ ફેઝમાં છે, એટલે હમણાં ટ્રેન્ડિંગ બાયસ નથી. શોર્ટ ટર્મ વ્યૂ આપી નહીં શકાય, કારણ કે જ્યાં સુધી બ્રેક આઉટ કે બ્રેકડાઉન, ઉપર કે નીચે કોઈ પણ તરફ બ્રેક એટલે બ્રેક નહીં આપે ત્યાં સુધી આ અહીંયા જ રેન્જમાં રહેશે. ખરાબ લાગતો નથી. જો તમારે લેવો હોય તો શોર્ટ ટર્મ વ્યૂ તો નથી જ. તમે આઠસો સાહીઠ ને સાતસો એંસી બે એન્ટ્રી લેવલ છે. વન્સ અગેન, આ તમારો વરસ દોઢ વર્ષનો વ્યૂ હોય તો જ તમારે સાતસો ચાલીસની સ્ટોપ લોસ, ટાર્ગેટ તમારો એક હજાર સાહીઠ અને અગિયારસો એંસી. વન્સ અગેન, આ તમારો દોઢેક વર્ષનો વ્યૂ હોય તો જ આ કોલ આપણને આ તમને લાગુ પડે છે.
ઓકે, દોઢેક વર્ષનો વ્યૂ હોય તો તનલા પ્લેટફોર્મ્સ ખરીદારી કરીને ચાલી શકો છો. સ્ટોપલોસ તમારે જે ધ્યાનમાં રાખવાનો છે સાતસો ચાલીસની આસપાસનો છે અને ટાર્ગેટ એક હજાર સાહીઠ, અગિયારસો એંસીના આપણને તનલા પ્લેટફોર્મ્સ બતાવી શકે છે. અને જે ઇરેડા માટે વ્યૂ છે તે પોઝિટિવ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે, ઘટાડે ખરીદારીનો વ્યૂ રાખીને ચાલી શકો છો. સ્ટોપલોસ જે ધ્યાનમાં રાખવાનો છે બસો ત્રેવીસની આસપાસનો છે, ટાર્ગેટ બસો સિત્તેર, બસો એંસી સુધીના આપણને આ કાઉન્ટર બતાવી શકે છે, તો ફોકસ રાખવાનું રહેશે ઇરેડા માટે. આ સાથે જ સમય થયો છે હિમેનજી આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
આપણે ઘણા સ્ટોક્સની વાત કરી હતી, પર્સનલ હોલ્ડિંગમાં તો કદાચ નથી, ફેમિલીના હોલ્ડિંગમાં હોઈ શકે છે. અમુક સ્ટોક્સ પર અમારું ફંડામેન્ટલ કવરેજ હોય છે. જે વ્યૂઝ તમારી ચેનલ પર વ્યક્ત કર્યા છે, એમાં રિટેલ અને ઇન્સ્ટિટ્યુશનલ ક્લાયન્ટને કમ્યુનિકેટ થઈ શકે. આપણે દર્શકોની એક જ વિનંતી છે કે ભાઈ, એના ફાઇનાન્શિયલ સલાહકારની સલાહ લઈને જ કામ કરવું, સ્ટોપ લોસ જરૂર રાખવું અને CNBC Bajar જોતા રહેવું. આ વાત તમારા શોમાં બોલવા માટે હતી. Always a pleasure.
આભાર હેમેનજી આપનો પણ સમય ફાળવી અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલો જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.